શું કરવું?
હા હો.
શું કરે? શું કરે એમ?
કોઈ નહીં.
ચેમ પણ?
આપણો વ્લોગ નહીં બનાવવાનો, ફરવાનો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગ વિડીયોમાં. તો આજે અમે બધા ભેગા થયા છીએ અને અમારા અંગાસી લીલાજી. તો લીલાજી આપણને ગોળા ખવડાવવાના છે.
હા, હું ખવડાવું યાર, તો ના પાડી.
ના ના, આપણે ખવડાવવાના છે, પણ બધા છોકરાને નિરા હેડાયા છે.
હા.
કોમ્પ્લેક્સમાં જવાનું છે ગાડા.
અરે વન સેન્ટરમાં.
તો આપણે આખી ગેંગ લઈને હેડાઈએ.
જય માતાજી મિત્રો, અમે
તો આપણે ગેંગના માણસો તમે જોઈ લો બેન, કેવા છે બધા.
મારી રાતે ને કર્યા કાપના ચોકમો અડી.
ગીત ગવરાઈ દો અને ગીત ગાતે.
ઓ સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. મારા હૈયે તરાશો મને હાવ બાડી નાખ્યો, મારા હૈયે તરાશો મને હાવ બાડી નાખ્યો.
વાહ રણજી વાહ.
તારો યાર હું
આપણા જીગા, આપણે દીક્ષિત આવ્યો અંગાત.
દીક્ષિત.
હેલો હેડ, મારો વાઘ આવ્યો, હેડ, હેડ, ભાઈ.
તો આપણો ફાઇનલી પહોંચી ગયા નહીં રણજીત?
હેડ, મારો વાઘ આવ્યો,
પહોંચી ગયા એ બધા. તો હાલ આપણા શ્રવણ ને લીલાજી પેલા ભાઈ જોડે કોઈક વાત કરી, વાત ચાલુ હે.
તો આપણે કોમ્પ્લેક્સમાં આવી ગયા હતા અને નવ ઘોડાનું કીધું તે નવ માણસો છીએ ને આપણે.
હા, નવ.
નવ જણા આવીએ.
તો નહીં ને કે નકર ભાઈ લોચા થાય.
નવ, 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 ખુરશીઓ ખૂટી.
આપણે નવ માણસો છીએ. આ બધું મેન કામ કરતા હોય તો આર્યા નીરોજી.
લીલોજી.
રણજી, વાત કોઈ ગણાય. જીગા તો ઘણું પડે હવે પ્રશ્ન વાત.
હા.
ખુરશી ખૂટી હે.
રણજી ગીત ગાય ખાલી.
જો ઓલાઈ દે ટેબલ ઓલાઈ દે ઓલાઈ દે.
ગાય, ગીત ગા ફટાફટ. ગીત ગાય. ગીત ગા. ઉતાળું ગાય,
તાળું ગાજે.
ઓ સપનું તો સપનું.
બીજું બીજું રણજી, રણજી.
બીજું.
બીજું ગા.
બીજું ગાયું હમણાં આગળ.
હમણાં આપણે આવતા જાણી નથી ગાઈ હતી.
દુલ્હન વાળું ગા.
રાતે રાતના.
ઓ કાળી રાતે ને કર્યા કાપના ચોક મોયાડી જાજે.
ગા ગા વાંધો નહીં.
ગા ગા લે હું હો.
પછી બોલ.
ઓ લાકડીઓની જગા બે નાડીઓ એ લીધી, હાજરી એ તો હાજરી જોણીએ ઈ મો વાત ના હોય બી. લાકડીઓની જગા બે નાડીઓ એ લીધી, હાજરી એ તો હાજરી જોણીએ ઈ મો વાત ના હોય બીજી. આ પાછલી છે નો શિયો એમો ફરે છે, ખોટા શીનમો ફરે છે, જોણેલા ઝુંટ જોઈના હરી એના એસે.
વાહ રંજીલા, મસ્ત ગીત ગાય હો. લગન વખતે શર્મા તો નહીં રંગી રે.
ચલા. એ કરણ આવ્યો.
હા.
અમે આવી ગયા.
એ તમે કટ લેવા આ ટીમ છે. તો મેં ગોળો લેવા જ આવ્યો હું બેન લઈને ઘેરથી સ્પેશિયલ આજ કીધું, બરાબર.
બ્લોગ ચાલુ ગો.
તો મારો બ્લોગ ચાલુ કર દો, હું ઘેરથી કટ લઈને જ આવ્યો. તો આપણે છે ને હાઈવે પર આવી ગયા છીએ ગોળો લેવા માટે. અને ભાઈ જુઓ, આખી ટીમ હાજર છે. ભાઈ બ્લોગિંગ જ ચાલુ હોય અને આ બધું બધા બેઠા, આખી સરવણની ટીમ.
માતાજી મિત્રો. હે જીયા.
શું ખબર પડે કમ્પ્લેટ?
કમ્પ્લેટ આયા ભાઈ.
શું ખબર પડે પણ તને?
કોઈ ફાઈલ વાળી છે.
આ બધા રે મોરે મોરે જ્યાં બધા જોઈ રહ્યા, કોને એકલા જોઈ રહ્યા બધા.
હા, પણ બીજો આયો. પિકઅપ લઈ લે.
લીલા લે એ શુભમ નો આના
લે શુભમ.
બે જાજી અમે કેટલા જણા બાકી ના કોઈ શરમ આવતી નહીં બે.
સાત જણા બાકી. હા.
માં તો નહીં ખાવાનું છે.
બસ તાર.
તો આપડે બે આયા.
જો અલગ અલગ કલર આવે, અલગ અલગ.
દૂધ જમાય છે તાર બધું પહોંચે.
લે હું આલ દે, હું આલ.
તો આપડે ત્રણ ગોળ આવી ગયા. કેટલું કરે ઊંધું?
મેં એમ ફાડી દે હવે ખાલી બહુ બ્લોગ આવે.
શું કરી લે રંજી?
ગોળો તો આગળ હેડ.
એ એ શું કરે?
આગળ આગળ મારી ફોન બોલતા જગ્યાએ જો
આ ભણા ના દે.
કેટલા વાળા ગોળા?
ખરેખર ગોળો જોરદાર હો.
ચાર આયા, ચાર આયા.
હા, જો લે ઢોળ્યું તારું.
એ
તારા મમ્મી ચલાવવાળા
ના, મેં તો 50 વાળા બે પાર્ટી.
જીગા ખુરશી હોય તો લેતા ગયા.
બે ખુરચી ના મળે તને.
અમે હે ને 10 મિનિટનો ટાઈમ કીધો,
10 મિનિટ.
પછી ઘેર લઈ ગયો પેલા જીયાની હંગાથી ને.
હા.
આપણે યુટ્યુબમાં મૂકો. કઈ ચેનલનો?
Mister Shravan team.
Mister
Shravan team.
તું આવી કેટલા ફોન એટલે મારજે પેલા.
તો આપણે બધાને જોડે ગોળા આવી જાય. હું, શ્રવણ અને અનિલ કાકા ત્રણ જણા બાકી છે.
અને મુ.
અનિલ કા કોણ?
હા,
લીલાજી,
અને મુ.
તમે તો અલગ આયા હો.
તાર તો અલગ આવી કરણ.
બાકી તો શું જ કે.
ઓય યાર,
નકરું ટોપરું અમે બીજા જેમ ખો ને એમ ટોપરું નીકળે છે.
જયદીપ ભાઈ સવાય વધારે નહીં.
લાગે.
તો આપડે
આઠ છે આઠ. હા, હાથ છે હાથ.
લઈ લે, લઈ લે.
હાથ.
હજુ બે બાકી ને.
ઓવા,
હા, ભલાયા.
તો હવે અમે શ્રવણ ના બે જ. હા,
બધા ખાઈએ ને અમારા પાસે ડીશ નહીં આવી ગઈ.
અમે બે બંકાવ બાકી છે.
પણ આપણે છેલ્લે ખાઈએ ને જ્યાં બધા ભાઈ થોડું થોડું બોલો.
હવ
તો મિત્રો, આ તો એવો મસ્ત હે.
ધરાઈ રહ્યો.
ખરેખર ગોળો જોરદાર બનાવે. તમે આટલે આવજો તો ગોળા રહો આટલો ટકડો હતો તો જો ખાલી કાકડી ગોળી કેટલો બધો થઈ ગયો. મારે જો લગી ભર્યો હતો રહો તો કેટલો થઈ ગયો.
તો અમારે તો કશું બોલવાનું નહીં યાર, અમે પછી છેલ્લે બોલશું. હાલ પૂનમના ફાંજા
હવે એને હજુ નહીં ગાતો સાસુ નહીં.
કેમ ખાતા નહીં? છેલ્લે વિડીયો પઠાયેલા ભાઈ, ખાવાની મજા આવે.
હા, નીચે નહીં.
જેટલું ખાઈએ એટલે વધારે ટોપરું નીકળી જાય, ખાવાનું મજા આવે. હું ટોપરું જ ખાઉં ચાલો. થોડા મારે તો હજુ સુધી પટી ગયો.
રણસી પણ જા, રણસી
જયદીપ, વધારે ચાલુ થાય ને.
આપણા ભાઈ સતીશ.
ઓગળી ગયું.
સતીશ બોલે ઘર.
કેવું લઈ ખાવા પડે એવું
તો આપણે હવે ગોળા ખાઈને મળીએ. આ હોય ને ગોળો
બે.
એ ફટાફટ કરજો ને જીગા.
હા, માતાની શોખન લીલાજી આલે તો હજુ આલે મિલતો નહીં. રણજી, સાચું બોલજે, ઘેર ખાઈને આવ્યો તો નતો કાલે?
નતું ખાધું માતાની જવાનું.
એટલે તો બરોબર. હવે આ ચીક તો એકલો બાકી છે.
તો આપણે ગોળા ખાઈને આવી ગયા છીએ કમ્પ્લીટ કમ્પ્લીટ બધી સ્વાતંત્ર હાથ ધોઈ પાણી
તું બધા પેલા મેં પાણી મૂક હતા.
ધ્યાન અંદર જીગા આટલા એ પાણી તો લે
હા,
જા, ચલો બેઠા.
અરે શાંતિ.
ક્યાં કેટલા પીવા નહીં રહેતો.
હા, એ હા,
હેલો.
હળો હવે ઘરમાં કા હળો. હળો, દુકાન વાળો ભાઈ ગભરાઈ જા.
શું થયું? શું થયું?
બોલો સતીશ બાકી હો.
મજા આવી ગોળા ખાવાનું બતાવ્યું આમ.
હા, મજા આવી ગઈ.
હા, મજા પડી ગઈ. તો તમને આ બ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જીગા, આપણે ઘરથી હેડે જ જઈએ એમને મેળો.